ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના જે જાસૂદ ઉપર ઘણા બધા ફૂલો આવેલા છે તે તમને બતાવું છું મિત્રો. તમે જોઈ રહ્યા છો, હવે શિયાળાની ઋતુ હોવાથી સરસ સરસ મજાના જે ફૂલ આવેલા છે એ તમને હું બતાવી રહ્યો છું મિત્રો. કારણ કે હાલ શિયાળો હોવાથી દરેક વૃક્ષોને, દરેક છોડને સરસ સરસ મજાના ફૂલ આવી રહ્યા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તેમજ આપણો બગીચો પણ સરસ મજાનો ખીલી રહ્યો છે, જે હું તમને બતાવી રહ્યો છું. ચાલો તો મિત્રો, હવે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેના માટે આપણે હવે રસોડાની અંદર જઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે રસોડામાં આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું મટીરિયલ તમને હું બતાવી રહ્યો છું મિત્રો. જે રેસીપી આપણે બનાવવાની છે તેનું નામ છે આખા કાંદાનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તેની સાથે બાજરીના રોટલા અને ઘઉંની રોટલી સાથે આપણે તે આજે સર્વ કરવાનું છે મિત્રો. તમે આખી રેસીપી જોઈજો. હું તમને સરસ મજાનું આજે આખા કાંદાનું શાકની રેસીપી બતાવવાનો છું મિત્રો. તો તેનું મટીરિયલ આપણે જોઈ લઈએ. ટમેટાં લીધેલા છે, તેમાં વઘાર માટે કાંદો છે. આપણા ઘરની બગીચાની અંદર જે લીમડો છે મીઠો, તે લીમડો પણ આપણે બે ડાળખી લીધેલો છે મિત્રો. તેમજ તમાલપત્રો છે, એક મરચું વઘાર માટે છે સૂકું, તેમજ ચવાણાનો અને સેવનો સરસ મજાનો જે ભૂકો કરીને આપણે લઈ લીધેલો છે મિત્રો. તેમજ શિંગદાણા વાટેલા છે, તેની અંદર આપણે થોડા કાજુ જે ચોખા ઘીની અંદર તળીને તેની સાથે ભૂકો કરીને મિક્સ કરેલું છે મિત્રો.
તેમજ જે આપણે આખા કાંદાનું શાક કરવાનું છે તેના માટે આપણે આખા કાંદા પણ લઈ લીધેલા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો હવે આપણે આગળ શરૂઆત કરીએ. તમે આખી રેસીપી જોતા રહેજો મિત્રો, કારણ કે આખા કાંદાનું શાક ખૂબ જ મજાનું, સરસ મજાનું, મસ્ત અને મસાલેદાર બનાવવાનું છે મિત્રો. તો તમે આગળ જોઈજો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજે આપણે સરસ મજાની જે આખા કાંદાનું શાક બનાવવાનું છે તે હું તમને બતાવી રહ્યો છું. તો સૌ પ્રથમ આપણે જે થોડા કાંદા લીધેલા છે તેને આ રીતે ઉપરથી છાલ કાઢીને તૈયાર કરી લેવાના છે મિત્રો. ત્યાર પછી ટમેટા અને કાંદાની ગ્રેવી પણ આપણે તૈયાર કરી લીધી છે મિત્રો. તો ચાલો હવે આપણે તેલ પણ આવી ગયું છે, તો તેલની અંદર સૌ પ્રથમ કાંદાને તળી લેવાના છે મિત્રો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો કે કાંદાને જ્યારે તેલની અંદર તળવી ત્યારે કાંદા નાખ્યા પછી એકદમ ગેસને સ્લો કરી લેવાનો છે, એટલે કે ધીમો કરી લેવાનો છે, કારણ કે તેને ધીમા તાપથી કાંદાને તેલની અંદર તળવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો તેમ આપણે પહેલાં કાંદાને તેલમાં ધીમા તાપથી તળી લઈએ. સાથે સાથે તેને સર્વ કરવા માટે ઘઉંની રોટલી પણ જે આપણે તૈયાર કરી રહ્યા છીએ તે તમે જોઈ રહ્યા છો મિત્રો. તેની સાથે પરોઠામાં પણ આખા કાંદાનું શાક મજા આવે છે, બાજરીના રોટલા સાથે પણ મજા આવે છે. તો તમને સ્વાદમાં ભાખરીમાં મજા આવતી હોય તો ભાખરીમાં પણ આખા કાંદાનું ગ્રેવીવાળું શાક ખાઈ શકાય છે મિત્રો. આજે આપણે તો ઘઉંની રોટલી અને બાજરીના રોટલા સાથે સરસ મજાનું આખા કાંદાનું ગ્રેવીવાળું શાક જમવાના છીએ મિત્રો. તમે આખી રેસીપી જોજો મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે કાંદાને થોડીક વાર સુધી તળી લઈએ. સહેજ એનો કલર ફરી જાય કાંદાનો ત્યાં સુધી ધીમા તાપથી તળવાની છે મિત્રો, એટલે કે શેડવવાનું છે શાકને, આખા કાંદાને. ત્યાર સાથે સાથે આપણે રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોવો છો આપણે તેલની અંદર ધીમા તાપથી સરસ મજાના કાંદા જે આપણા તળાઈ ગયા છે, એટલે કે શેકાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આ રીતે ગુલાબ જાંબુ જેવો સેજ કલર થાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપથી તળી લેવાના છે મિત્રો, જે આપણે તળી લીધા છે. ચાલો મિત્રો, હવે આપણે તેનો વઘાર પછી કરશું. સૌપ્રથમ આપણે જે ઘઉંની રોટલી તૈયાર કરી લીધેલી છે મિત્રો, હવે આપણે સાથે સાથે સરસ મજાનો બાજરીનો રોટલો પણ તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો જે આપણે બાજરીનો રોટલો પણ સાથે સર્વ કરવાનો છે મિત્રો. તેમજ ઘઉંની રોટલી પણ બનાવી છે. તમે જો મજા આવતી હોય તો ભાખરી સાથે પણ તમે ખાઈ શકો છો અથવા પરોઠા સાથે પણ આવું ગ્રેવીવાળું સરસ મજાનો સ્વાદ આવતો હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે રોટલો તૈયાર થઈ જાય એટલે આપણે જે આપણા કાંદા તળીને રાખેલા છે તેનું હવે સરસ મજાનું આપણે શાક તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આખા કાંદાનું શાકનો વઘાર કરી લઈએ મિત્રો. તેલ આવી ગયો છે, તેમાં થોડુંક જીરું આખું નાખીએ છીએ મિત્રો, થોડીક હિંગ, તેમજ તેની અંદર 2 તમાલપત્રો નાખવાના છે મિત્રો, તેમજ એક સૂકું મરચું લાલ. ત્યાર પછી આપણે જે કાંદા અને ટમેટાનો ગ્રેવી બનાવીને રાખેલી છે તે પણ અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે તેને 2 મિનિટ સુધી શેકાવા દેવાનું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરજો મિત્રો. જે આપણા તૈયાર કરેલી મસાલાની ચટણી છે તે પણ આપણે આખા કાંદામાં ઉમેરવાની છે મિત્રો.
કાંદા અને ટમેટાની ગ્રેવી 2થી 3 મિનિટ સુધી તેલની અંદર ધીમા તાપથી શેડવવાની છે પ્રથમ મિત્રો. ચાલો મિત્રો, આપણી ગ્રેવી સડી ગઈ છે કાંદા ટમેટાની. તેની અંદર હવે આપણે જે શિંગદાણા અને ચોખા ઘીની અંદર તળેલા કાજુનો ભૂકો તેમજ ચવાણું અને સેવનો જે આપણે દળીને સરસ મજાનો ભૂકો કરેલો હતો તે અંદર નાખી દીધો છે મિત્રો. ચાલો, ત્યાર પછી મસાલાની જે આપણે ગ્રેવી બનાવી હતી, એટલે કે મસાલો વાટીને તૈયાર કરેલો હતો, તે અંદર આપણે ઉમેરેલો છે મિત્રો. ત્યાર પછી તેની અંદર ગરમ મસાલો 1 ચમચી લેવાનો છે મિત્રો. તેમજ બજારની અંદર પેકેટમાં જે આખા કાંદાના શાકના રેડીમેડ મસાલા મળતા હોય છે મિત્રો, તે જ આપણે એની અંદર 1 ચમચી નાખવાના છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો કે જે બજારની અંદર અલગ અલગ કંપનીના, તમે એવું કહેશો કે આખા કાંદામાં નાખવા માટેનો મસાલો, એટલે તરત મળી જાય છે મિત્રો. થોડીક હળદર, ધાણા જીરું, જે આપણે હવે થોડીક વાર સુધી, એટલે કે 2-3 મિનિટ સુધી મસાલાને બરાબર, એટલે કે આપણી ગ્રેવીને તેલમાં ઉકળવા દેવાની છે, સડવા દેવાનું છે મિત્રો. ચાલો, ત્યાર પછી આપણે ચાલો મિત્રો, હવે આપણે ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તેની અંદર જે આપણે તેલથી તળેલા કાંદા રાખેલા છે તે ઉમેરી દઈએ મિત્રો. ગ્રેવીની અંદર દરેક કાંદા આપણે અંદર નાખી દેવાના છે હવે, અને થોડીક વાર સુધી આપણી ગ્રેવી સાથે ધીમા તાપથી સડવા દઈશું મિત્રો. ચાલો, હવે આપણું આખા કાંદાનું ગ્રેવીવાળું શાક સરસ મજાનું 2 જ મિનિટમાં તૈયાર થઈ જશે મિત્રો. ત્યાર પછી આપણે થાળી તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો.
મિત્રો, સરસ મજાના આપણા પાપડ પણ અડદના જે સાથે સર્વ કરવાના છે તે તૈયાર થઈ ગયા છે. તેમજ આપણું આખા કાંદાનું ગ્રેવીવાળું સરસ મજાનું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું જે તૈયાર થઈ ગયેલું શાક છે, પાપડ છે, રોટલા છે, રોટલી છે. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ હવે મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું આખા કાંદાનું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણી થાળી પણ તૈયાર છે મિત્રો. તો આજે આપણે આખા કાંદાના ગ્રેવીવાળા શાક સાથે બાજરીનો રોટલો પણ બનાવેલો છે મિત્રો. ઘઉંની રોટલી પણ છે સરસ મજાની, અડદના પાપડ છે, છાશ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તેમજ સરસ મજાનું ખાટું અથાણું પણ છે મિત્રો, ગુંદાનું અને કેરીનું, તેની સાથે આપણે સર્વ કરવાનું છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કાંદાનું શાક, આખા કાંદાનું ગ્રેવીવાળું શાક જોઈને મોઢામાં પાણી આવી જાય છે મિત્રો. તો ચાલો તમે મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનો જમી લ્યો પહેલાં, પછી હું પણ સર્વ કરી લઉં મિત્રો. ચાલો જમી લઈએ હવે આપણે. જો મિત્રો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું આવા નવા નવા રેસીપીના video બનાવીને તમારી સમક્ષ મૂકતો રહું મિત્રો. ચાલો મિત્રો, તો હવે જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.